નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ગઈકાલે અમદાવાદમાં જે ઘટના, દુઃખદ ઘટના સામે આવી, ગોઝારો ગુરુવાર એર India ની ફ્લાઇટ AI 171 અને બોઈંગ 787નું જે ડ્રીમ લાઇનર પ્લેન અમદાવાદમાં મેઘાણીનગર ખાતે જે ઉડાન ભરી 1:38 અને 1:40 માત્ર 2 જ મિનિટ બાદ આ પ્લેન કે જે ક્રેશ થયું. જે હોસ્ટેલ જ્યાં રેસિડેન્ટ ડૉક્ટરો રહેતા હતા ત્યાં આ પ્લેન કે જે ક્રેશ થયું અને ત્યાં જે ડૉક્ટરો, રેસિડેન્ટ ડૉક્ટરો હતા તેમણે પણ પોતાના જીવ ગુમાવ્યા છે, ઘણા ઘાયલ પણ થયા છે. જેવી આ ઘટના બની, અફરાતફરીનો માહોલ હતો. તાત્કાલિક તમામ જે ઘાયલો હતા તેમને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. જે ડેડ બોડીઝ છે તેને પણ શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી. ફાયર ફાઇટર્સ, એમ્બ્યુલન્સ તમામ ઘટનાસ્થળે પહોંચ્યા અને આજે બીજા દિવસે પણ જે હજી પણ જ્યાં ઘટના સ્થળ છે ત્યાંથી માનવ અંગો હજી પણ મળી રહ્યા છે. હજી પણ ત્યાં શોધખોળ ચાલુ છે. ઘણા બધા હજી પણ મિસિંગ આવી રહ્યા છે. સ્વજનો પહોંચી રહ્યા છે સિવિલ હોસ્પિટલ ખાતે. ડીએનએ ટેસ્ટ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે અને એક આંકડો આપણે કહી શકીએ કે 275 જેટલા લોકોના આ ઘટનામાં મૃત્યુ થયા છે. તો કોઈએ પોતાનો વાલ જે પ્રકારે ગુમાવ્યા છે. આ સિવાય ઘણા પરિવારો કે જે આ ઘટનામાં વિખેરાયા છે, ઘણા પરિવારો કે જે Gujarat છોડીને, ભારત છોડીને ત્યાં લંડનમાં સ્થાયી થવા માટે જતા હતા. જે ડૉક્ટર પરિવારની આપણે વાત કરીએ, ઘણા એવા હતા કે જે લગ્ન પ્રસંગ જે અટેન્ડ કરવા માટે આવ્યા હતા, ઘણા ચૌલ ક્રિયા કરવા માટે આવ્યા હતા, આવા નાના નાના પ્રસંગ જે કરવા માટે આવ્યા હતા, ઘણા પોતાની નાનીના બર્થડે મનાવવા માટે આવ્યા હતા, જે બે દીકરીઓની ગઈકાલે આપણે ચર્ચા કરી હતી. આ તમામ જે ઘટનાઓ, જે દુઃખદ ઘટના ગઈકાલે આપણે જોઈ છે અને અત્યારે તમામ જે સ્વજનોના ડીએનએ બાદ જે મૃતદેહ સોંપવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ તમામની વચ્ચે ગઈકાલે મોટા સમાચાર એ પણ આવ્યા કે Gujarat ના પૂર્વ સીએમ વિજય રૂપાણી તે પણ આ પ્લેનમાં હતા, જે તો પોતાની પત્ની અને પોતાની દીકરીને મળવા માટે લંડન જઈ રહ્યા હતા, પરંતુ આ ઘટનાનો તે પણ ભોગ બન્યા. ત્યારે તેમના પત્ની અંજલિ રૂપાણી તે પણ અહીંયા પહોંચી ગયા છે અને હવે આ જે વાત કરીએ તો સીઆર પાટીલ દ્વારા જે પુષ્ટિ પણ કરવામાં આવી કે સીએમ વિજય રૂપાણી આપણે પૂર્વ સીએમ વિજય રૂપાણી આપણી વચ્ચે નથી રહ્યા અને હવે તેમના ડીએનએ મેચ થયા બાદ જે આગળની અંતિમ વિધિ છે તે ક્યાં કરવામાં આવશે તે અંગે અત્યારે ચર્ચાઓ કે જે ચાલી રહી છે. રાજકોટમાં થશે કે પછી ગાંધીનગર કરવામાં આવશે, તેમનો દીકરો અમેરિકાથી પરત આવશે ત્યારબાદ આ વિગતો કે જે સામે આવશે. પરંતુ અત્યારે તમામ જે સ્વજનો આપણે વાત કરીએ, તમામ જે ભારતીય લોકો છે કે પછી વિશ્વ આખામાં આ ઘટનાની ચર્ચા ચાલી રહી છે અને તમામ લોકો આ ઘટના બાદ સ્તબ્ધ છે. શા કારણે આ ઘટના બની? બ્લેક બોક્સનું ડીવીઆર મળી ગયું છે એટીએસને અને હવે એમાં જે રેકોર્ડ થઈ હશે, જે વાતો, જે ગતિવિધિઓ રેકોર્ડ થઈ છે ત્યારબાદ આગળનું વિગતો સામે આવશે. આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે બે મહેમાન મારી સાથે જોડાયા છે. અમારા સંવાદદાતા hitendrabarot મારી સાથે જોડાયા છે અને તેમની સાથે છે પ્રશાંતભાઈ ગઢવી, પ્રશાંતભાઈ ગઢવી રાજકીય વિશ્લેષક આપણી સાથે જોડાયા છે અને અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. સ્વાગત છે બંનેનું Nirmana News માં. સૌથી પહેલાં હિતેન્દ્રભાઈ, આપનાથી શરૂઆત કરીએ. અત્યાર સુધી અપડેટ, અત્યારની હાલની અપડેટ આપણે વાત કરીએ દર્શક મિત્રોને તો શું અપડેટ મળી રહી છે? ખાસ કરીને જે વિજય રૂપાણીને લઈને આપણે વાત કરીએ તો ડીએનએ મેચ થયા બાદ આગળની જે અંતિમ વિધિ છે તેના અંગે પ્રયાસ કરવામાં આવશે. ક્યાં થશે અંતિમ વિધિ સમગ્ર? આ સિવાય જે અત્યાર સુધીની અપડેટ શું છે આ ઘટનાને લઈને? જી, અનમ્યુટ નથી થયું, અનમ્યુટ કરજો. ઓકે જી.
પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીનું આકસ્મિક નિધન થયું છે. કુલ 242 જેટલા મુસાફરો જે સવાર હતા. સ્વાભાવિક છે કે કમનસીબ ઘટના બની છે. દેશના વડાપ્રધાન NarendraModi દ્વારા પણ ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવી, સિવિલની પણ મુલાકાત લેવામાં આવી અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણી સાથે પણ વડાપ્રધાન NarendraModi એ મુલાકાત કરી હતી ને એમને પણ સાંત્વના આપી હતી. એના માટે ખાસ એમને અમદાવાદ એરપોર્ટ ખાતે બોલાવવામાં આવ્યા હતા અને એમની સાથે વડાપ્રધાન NarendraModi એ વાતચીત પણ કરી છે, સાંત્વના પણ આપી છે, હૈયાધારણા પણ આપી છે. પણ એક વાત ચોક્કસ છે કે પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીના જવાથી ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટી Gujarat ની રાજનીતિમાં મોટી ખોટ પડી છે. 5.5 વર્ષ સુધી એમણે Gujarat ની રાજનીતિમાં સીએમ તરીકે પણ સેવાઓ આપી હતી. પ્રદેશ પ્રમુખ, પ્રદેશ મહામંત્રી તરીકે 3 ટર્મ, એ જ રીતે પ્રવાસન નિગમના ચેરમેન, રાજ્યસભામાં પણ 6 વર્ષ સભ્ય રહ્યા, રાજકોટમાં મહાનગરપાલિકામાં મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ રહ્યા છે. એટલે Gujarat ભારતીય જનતા પાર્ટીના ખૂબ વરિષ્ઠ નેતાના અત્યારે હાલ પંજાબમાં ભારતીય જનતા પાર્ટીના પ્રભારી તરીકે પણ જવાબદારી નિભાવતા હતા. લુધિયાણા વિધાનસભા પેટા ચૂંટણીમાં પણ તેઓ સતત સક્રિય હતા. શિવમ, એક વાત ચોક્કસ છે કે મારી મંગળવારે જ પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણી સાથે મુલાકાત થઈ હતી. એમાં એમણે એક વાત કરી હતી મારી સાથે કે લુધિયાણાના જે કાર્યકર્તાઓ હતા એમની લાગણી ખૂબ હતી કે તમે પેટા ચૂંટણી પૂર્ણ કરો ત્યાં સુધી રોકાઈ જાઓ, પણ કમનસીબ કદાચ ઈશ્વરના મંજૂર નહોતું, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ. કદાચ લુધિયાણાના કાર્યકર્તાની વાત માની હોત તો કદાચ બીજેપી બચી પણ ગયા હોત. જે પ્રકારે બીજી મહત્વપૂર્ણ વાત શિવમ કહું છું કે જે સીટ એમને ફાળવવામાં આવી હતી 11 એ સીટ ફાળવવામાં આવી હતી, પણ એર India એ પૂર્વ સીએમ હોવાના કારણે વીવીઆઈપી ને ધ્યાનમાં રાખીને એમને બિઝનેસ ક્લાસમાં પણ સીટ આપવામાં આવી, જેના પરિણામે આખી સ્થિતિ બદલાઈ કે જે 11 એની સીટ જે એમની હતી આજે એને એમને બીજી સીટ ફાળવવામાં આવી, એના કારણે સ્થિતિ બદલાઈ અને જે સીટ 11 હતી જેને ફાળવી દેવામાં આવી બારે, તો એના આગળ જે વ્યક્તિ હતો એ સીટ પર તો એ બચી ગયું છે. આજે એ જ જગ્યાએ વિજયબીનું અવસાન થયું છે. આજે તો વિજયબીને લઈને વાત કરીએ તો Gujarat ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ એમના નિવાસસ્થાને અંજલિબેનને મળવા માટે આવી પહોંચ્યા છે. પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ પણ આજે અંજલિબેનને મળ્યા, એમના પરિવાર સાથે મળ્યા હતા. એ જ રીતે વાત કરીએ કે પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ પ્રદેશ ભાજપના મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલા પણ આજે એમને મળ્યા હતા. એ જ રીતે વાત કરીએ કે પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, પૂર્વ સાંસદ કિરીટ સોલંકી પણ અત્યારે અહીં ઉપસ્થિત હતા. એ રીતે વિધાનસભાના દંડક તરીકે ફરજ બજાવતા જગદીશભાઈ પણ એમના પરિવાર સાથે મળવા આવ્યા હતા. એ જ રીતે મંત્રીઓની વાત કરીએ તો કનુભાઈ દેસાઈ હોય, આજે કુબેર ડિંડોર, મુળુભાઈ બેરા જેવા નેતાઓ પણ અહીંયા મળ્યા છે. અધિકારીઓએ પણ, આઈએસ અધિકારીઓ જે ખૂબ સિનિયર આઈએસ અધિકારીઓ છે એ અને એમની વિજય રૂપાણીની જે જૂની ટીમ હતી એ તમામ જૂની ટીમ એટલે ડીએસ શાહ, અશ્વિની કુમાર જેવા સિનિયર આઈએસ અધિકારીઓ પણ અહીંયા એમના ત્યાં આવ્યા હતા. અંજુબેન શર્મા પણ હતા. એટલે મેં આપને પહેલા જ કીધું કે પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણી જવાના કારણે સરકારી વહીવટી તંત્રથી લઈને વાત કરીએ તો Gujarat ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ અત્યારે એમના નિવાસસ્થાને પણ આવી રહ્યા છે અને દુઃખ પણ વ્યક્ત કરી રહ્યા છે. બીજું, એમને પોતાનો એક સાથી અને માર્ગદર્શક પણ સારો ગુમાવ્યો છે એવું પણ લાગણી કાર્યકર્તાઓથી લઈને નેતાઓનો પણ થાય છે. અત્યારે વાત છે આવતીકાલે અંતિમ વિધિની વાત કરીએ તો અત્યારે ડીએનએ મેચ થયા પછીની વાત કરીએ તો એમનો દીકરો જે છે એ દીકરો ઋષભ છે એ આવતીકાલે અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચશે. ત્યારબાદ વાત કરીએ તો એ એમના દીકરા સાથે ચર્ચા કર્યા બાદ પરિવારજનો નક્કી કરશે એના અંતિમ સંસ્કાર ક્યાં કરવા, રાજકોટમાં કરવા કે ગાંધીનગરમાં કરવા. કારણ કે પાર્થિવ દેહની તો સ્થિતિ બધા જ જાણે છે. ડીએનએ મેચ થયા પછી પણ ખૂબ મુશ્કેલ રહેવાનું છે. ભૂતકાળમાં પણ જોવા જાવ તો જ્યાં પણ આ પ્રકારની ઘટનાઓ બની છે ત્યારે પાર્થિવ દેહને મેચ કરવો પણ ખૂબ મુશ્કેલ. ડીએનએ ના આધારે ચોક્કસ મેચ કરાશે, અમુક અંગો મેચ થવાના છે, પણ જે રીતે સામાન્ય સંજોગો હોય છે આ અસામાન્ય સંજોગોની સ્થિતિ છે ત્યારે ખૂબ મુશ્કેલ બનવાનું છે. એટલે સ્વાભાવિક છે કે રાજકોટ કે અમદાવાદ, ગાંધીનગરમાં એમની અંતિમ વિધિ કરવી એ એમના પરિવારજનો નક્કી કરશે.
સંયોગ જે આપે જણાવ્યું, સીટ નંબર 11 તે જે પેસેન્જર છે તે બચી ગયો છે અને અત્યારે તેમણે પણ શું સર્જાયું તે તમામ વાત જણાવી હતી. આ સિવાય પ્રશાંતભાઈ, અન્ય ઘણી બધી વાતો પણ સામે આવી, તેમના ગાડી નંબરને લઈને, તે તારીખને લઈને વાતો સામે આવી ગઈકાલથી.
શિવમ, બીજી વાત પણ આપને કહેવા માંગુ છું કે માત્ર એ નથી, તારીખો પણ બદલાઈ છે.
જી
5 તારીખ, 10 તારીખ, 2 તારીખ બદલાઈ છે. એમણે ટિકિટો કેન્સલ પણ કરી છે. બીજું, એમની ગ્રુપ ટૂર હતી, કારણ કે એમના સાથી મિત્રો જે કહી શકાય વર્ષોથી નીતિન ભારદ્વાજ હોય, ધનસુખ ભંડેરી જેવા કે જે તમામ લોકો એક સાથે જતા હોય છે પ્રવાસમાં ક્યાંય પણ, તો એ બધા સાથે લંડન જવાના હતા. એની જગ્યાએ એમને કીધું કે કારણ કે એ મહાશિવરાત્રી ખાસ કરીને તેરસ જે હોય છે મહાશિવરાત્રી દર મહિનાની, એમાં ખાસ કરીને અભય ભારદ્વાજ દર મહિને નીતિન ભારદ્વાજ જતા હોય છે. એટલે એમનો બી આગ્રહ હતો કે જો આ તારીખો ફેરબદલ થાય એટલે એમને કીધું કે મારે તો હું 23 તારીખ સુધી રોકાઈશ. એટલે આ ખાસ કરીને તારીખ ચેન્જ થઈ, નહીતર નીતિન ભારદ્વાજ એટલે 2 દિવસ વહેલા ગયા, એ રીતે એમના ભાઈ પણ વહેલા ગયા એમની દીકરીને મળવા માટે, અને ધનસુખભાઈ બધા 10 વહેલા ગયા. એટલે આખી ઘટના બદલે. જો 5 તારીખે ગયા હોત તો કદાચ આ ઘટના બની જ ન હોત. તો 5 અને 10 તારીખના બદલે સીધા 12 તારીખે ગયા. એટલે મેં કીધું ને કે કુદરતને જે મંજૂર હોય છે એને કોઈ બદલી શકતું નથી. નહીતર તો લુધિયાણાના કાર્યકર્તાઓ કે નેતાઓની સલાહ માની તો કદાચ આ ઘટના એમના જીવનમાં ન બની હોત.
અમે આપણે સૌ લાચાર છીએ, જે કહેવત આપણે સૌ જાણીએ છીએ. પ્રશાંતભાઈ, ઘણી બધી વાતો ગઈકાલથી અત્યાર સુધી આપે પણ એનાલિસિસ કર્યું છે. શું આપ કહેશો અત્યાર સુધી જે ઘટના બની તેને લઈને એર India જે ચેકિંગ થવું જોઈએ એની પહેલાં એ ન થયું અને ત્યારબાદની અત્યાર સુધીની ગતિવિધિઓ, આપ શું કહેશો?
સૌથી પહેલા વિજયભાઈને કયા શબ્દોમાં શ્રદ્ધાંજલિ, કારણ કે અમારા કવિ કાગની એક રચના છે કે મીઠપવાળા માનવી જગ છોડી જાશે, કાગા એની કાણ ઘર ઘર મંડાશે. એમ વિજયભાઈ માટે કોઈ આજ સુધી મને લાગે છે તમે કોઈના મોઢે એ પોલિટિકલ બહુ વસ્તુ છે, પણ એવો એક અજય શત્રુ જેને કહેવાય, એવો એક તો અજાત શત્રુ જેવો વ્યક્તિ, બધાને એના પ્રત્યે લાગણી અને સૌરાષ્ટ્રમાંથી બિલોંગ કરતા હતા, પણ મુખ્યમંત્રી તરીકેના ટેન્યુઅરમાં આખા Gujarat માં ખૂબ જ લોકપ્રત્યે, જેને કહેવાય ને કે લોકપ્રિયતા, પ્રસિદ્ધિ અને બહુ જ આત્મીયતાના સંબંધો લોકો સાથે એમનો ઘરોબો હતો. ઋષભ સાથે મારા અંગત, કારણ કે ઋષભ વિશે શું કહું એમ, એટલે હવે કાલે આવે પછી એને મળ્યા પછી આગળ વાત. મૂળ વાત કે આ ફ્લાઇટને લઈને દુર્ઘટના ઘટ્યા પછી જે કંઈ બધી જ વાતો બહાર આવી, આ બધું થયા પછી બહાર આવ્યું છે, થયા પહેલા પણ બહાર વિધિન સિસ્ટમ હતું, તો ફ્લાઇટ ઉપાડવાનું એવું તો કયું પ્રેશર હતું? જો પાયલોટ એવું કહી દીધું હોય કે આ ચાલે એમ નથી, મેન્ટેનન્સ માગી રહ્યું છે, વર્ષો જૂનું છે, વત્તા 10 દિવસ પહેલા પણ આમાં તકલીફ ટેકનિકલ ખામીના હિસાબે ઉડ્યું નથી, ઉડાડ્યું છે તો એમાં અંદર એસી કે એવું કંઈ ચાલતું નથી. આમ પણ એર India ની ફ્લાઇટમાં તમે જુઓ તો ઇન્ટરનેશનલ ફ્લાઇટ જે હોય છે બોઈંગ, એમાં એની સ્ક્રીન એકય ચાલતી નથી અને એ લોકો સામેથી આવીને કહી જાય છે કે 80% સ્ક્રીન આ ફ્લાઇટમાં ચાલતી નથી, તમારું નસીબ જે સીટ ઉપર ચાલતી અને ત્યાં એ સીટ તમને ફળવાય તો તમારું નસીબ, આવું સ્પષ્ટ બોલે છે. આ મારો પોતાનો અનુભવ બોલ. એર India ને લઈને ઘણા બધા બીજા પ્રશ્નો પણ બેગેજના લોસના, બેગેજ ખોવાઈ જવાના પણ આયા છે. તો આ જે સરકારી તંત્ર હતું એને પ્રાઇવેટ કરવામાં આવ્યું, ટાટાએ લીધી, તો એવા કયા પ્રેશર હતા કે કાલની આ ફ્લાઇટ ઉડાડવી પડે? કારણ કે કાલની આ ફ્લાઇટ ટેકનિકલી, હવે હું તો કહું છું આની ઉપર ખરેખર ફોરેન્સિક પણ થવું જોઈએ, એફએસએલ પણ માંગવું જોઈએ. અને બ્રિટિશ હમણાં જ મળતા એક આ સમાચાર મુજબ બ્રિટિશના 52 પેસેન્જર આની અંદર હતા, એટલે બ્રિટિશ હાઈ કમિશન એક્ટિવ થયું કે અમારા પેસેન્જરના મોત આવી રીતે એવિએશન થ્રુ કેવી રીતે થઈ શકે પ્લેન ક્રેશમાં, એટલે એ લોકો કઈ સ્પેશિયલ તપાસ કરવા માટે આવવાના છે. તો આ તપાસ થાય, ફોરેન્સિક તપાસ થાય, એ સિવાય 24 કલાક પૂરા થઈ ગયા છે. હા, તંત્રએ એમનું જે સારું કામ કરવું જોઈએ કરી નાખ્યું, બધાને પહેલા બચાવની કામગીરી, રાહતની કામગીરી, દરેકના ડીએનએ મેચ કરી કરીને બોડી સોંપવાની, આ એક અલગ કામગીરી છે, રાહતની કામગીરી છે. એની સાથે પેરેલલ એટલી મોટી ઘટનાની પાછળ હવે જવાબદાર કોણ? આપણે તો બધી રીતે 360 ડિગ્રી વિચારવું પડે. તમારે મારે, તમે મીડિયા છો અને અમે તરીકે આ વાત કરીએ છીએ. ખાલી સોફી સોફી બોલવું એ આપણું કામ નથી. અહીંયા આવીને સંવેદના વ્યક્ત કરવી એ આપણું કામ નથી. આની જવાબદારી કોણ સ્વીકારશે? આ 242 માસ મર્ડર, આની પાછળ જવાબદાર કોને ગણવા અમારે? આજે એક પ્રજા તરીકે તમે આજે એર India ની ફ્લાઇટ, તો શું એર India ને બંધ કરાવી દેશો તો એક ભરોસો બેસી જશે? આની જવાબદારી કોણ સ્વીકારશે તંત્ર તરીકે? હવે તકલીફ એવી થઈ છે, સિવિલ એવિએશન ડિપાર્ટમેન્ટ, એના મંત્રી આજે પણ મોદી સાહેબ સાથે અહીંયા ગ્રાઉન્ડ ઉપર હાજર હતા, કદાચ કલ્પે આમ હિતેન્દ્રભાઈ તો મળ્યા પણ. મૂળ વાત કે આપણા India માં ચાલતી તમામ એરલાઇન્સ પ્રાઇવેટ, તમે સમજો, એક પણ સરકારી નહીં. કંઈક સરકારી હોય તો સરકારનો થોડો દાબ રહે, થોડો કંટ્રોલ રહે. આ બધું જ પ્રાઇવેટ ચાલે છે, એટલે સરકાર બી કેટલા આ લોકોની ઉપર દબાવ કરી શકશે અત્યારે? અથવા આની જવાબદારી સ્વીકારીને શું, જેમ આપણે જોયું પેલામાં મોરબીમાં પુલ તૂટ્યો, પ્રાઇવેટ પ્લેયરને 2-3 દિવસ આ બે રાખ્યા ને પછી સુપ્રીમ કોર્ટ સુધી ગયા અને જામીન લઈ લીધા. એમ આ દર વખતે માસ મર્ડરની આપણે રાહ જોવાની, ચર્ચા કરવાની, પાછું ભૂલી જવાનું. પહેલગાંવમાં પણ હમણાં આ થયું ને આજે આપણે પહેલગાંવ ભૂલી ગયા છે. હવે આપણા આખા India ના દિમાગમાં અત્યારે 2 દિવસથી તમે જુઓ તો complete plane crash, plane crash એમ. તો આ ઘટના ઘટી એમાંથી નવી શીખ લઈ અને એવિએશન ઉપર કયા પ્રકારની એક્શન લેવાશે, જે થયું એની પાછળની જવાબદારી કોણ સ્વીકારશે અને કેમ થયું? અમારે તો એક જાન ના જવી જોઈએ, આપણું બધાનું કર્તવ્ય એ છે. એમાં મારું હું પણ આવી ગયો, તમે પણ આવી ગયા, તો એક પણ જાનહાનિ ના થઈ જોઈએ. માલહાનિ થશે તો પોસાશે, પણ જાનહાનિ ના થઈ જોઈએ. અને એથી વિશેષ 242 પેસેન્જર ફ્લાઇટમાં હતા ને ગુજરી ગયા. બિચારા 50 સ્ટુડન્ટ જે ભવિષ્યના ડોક્ટર થવાના હતા, જેમણે કોઈ દિવસ આવું વિચાર્યું ના, એટલે મોત થાય, કોરોનાના બીમારીથી મોત થાય, રોડ ઉપર ચાલતા એક્સિડન્ટથી મોત થાય, પણ ઉપરથી હવાઈ જહાજ આવીને એમની પડે સાહેબ. આ એટલે એ બિચારા એ કુમળા ફૂલનો શું વાંક, એમના મા બાપનો શું વાંક? એટલે એમને એમ દીકરો ગુમાઈ દીધો જે કદાચ એની ઉપર કેટલી મીટ માંડીને બેઠા હશે. હવે આ બધાનો જવાબ કોણ આપશે એ ખબર નથી પડતી મને. શોકિંગ, આમાં પક્ષ નથી લેતો, પણ સાહેબ વિપક્ષ તરફથી એક સવાલ પૂછવાનું ટ્વીટ નથી આવ્યું સંવેદના સિવાય. સરકાર તો ડેફિનેટલી આમાં તો પોતાની હવે વાહવાહી લેવાની પ્રયત્ન થઈ જશે અઠવાડિયા પછી તો, કે ભાઈ અમે આ 108માં કામગીરી કરાવી નાખી, હવે વોલેન્ટિયર બોલાવી લીધા, તાત્કાલિક બધું આમ કરે, એ તો થઈ જ જશે, કરવું જ જોઈએ. હું સલામ ભરું છું. ગઈકાલે જે માહોલ આપણે જોયો, દ્રશ્ય જોયો, હું અમદાવાદની જનતાને સલામ કરું છું સાહેબ, કે લોકો બધા પોતાની સાડીઓ આપીને પણ બોડી ઢાંકવાનો પ્રયત્ન થયો છે. લોકોએ જેટલો બને એટલો કંટ્રોલ કર્યો છે સોશિયલ મીડિયાનો, ફોટાઓનો. પણ શું એટલે હું શું બોલું, મને કઈ સમજણ નથી પડતી. જો મારે સંવેદના કરવાની હોય તો હું આ 24 કલાક બોલી શકું એમ છું સંવેદના ઉપર, કે આ કેમ થયું, કેમ હવે શું આગળ શું. પણ અત્યારે મારે શું બોલવું? હિતેન્દ્રભાઈ તો ચલો તમારા એક રિપોર્ટર તરીકે તમને રિપોર્ટિંગ કરી રહ્યા છે, અમારે શું બોલવાનું? નેતા, હું તો સામાન્ય જનતા છું યાર. અને ક્યાં સુધી અમારે આવી બધી ચર્ચામાં કરીને સરકારથી બીતું બીતું બોલવાનું? અત્યારે હું બોલું છું તો મને કેટલાય લોકોએ કીધું ભાઈ તું માપમાં રહેજો, એટલે બોલ બોલ જોજે ભાઈ, તું ટીવી રોજ જાય છે પણ બોલ બોલ ના કરતો એમ. પણ શું બોલવું અમારે? અને કેટલી ઘટનાઓ ઘટે છે.
કોણ જવાબદાર? એક એફઆઈઆર થઈ? કોઈ એક ફોરેન્સિક માટે એની ફોરેન્સિક જાંચ કરવા માટેની એક તપાસ સોંપી દીધી? એસઆઈટી તો એસઆઈટી બનાવવાનું, શું કરવાનું છે એમ? અમે બધી જ વસ્તુમાં ચર્ચા ચર્ચા, વાહી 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 યાર. અને એમાં તમે ગુમાયો છે સરકારને. મારો તો સીધો સવાલ છે કે આ જે કઈ નેગ્લિજન્સી ગણો, પ્રેશર ગણો, ટાટાને તો આપણે ચલો બધું જ ના બોલવા જેવા શબ્દો બોલું પથારી ફેરવી નાખશો તમે હમણાં ટાટાની તો. ચલો આ એવિએશન ઉપર તમે તમારા ઘરનો એક માણસ વિજય રૂપાણી ગુમાયો સાહેબ, આંખ ઉઘાડો. આ ઘટના સામાન્ય નથી, આને સામાન્ય ના લેવી જોઈએ. ભૂકંપ આવે અને માનસી પડી જાય એ કુદરતી ઘટના માની શકાય, આ સામાન્ય નથી. પણ આની પાછળ શું છે? એટલે નો ડાઉટ, મેં શું કીધું, મને ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે, હું બી રોઈ રહ્યો છું. વિજયભાઈ સાથે મારા સંબંધ એટલા બધા નહોતા, પણ મને મગજમાંથી જતા નથી. એના સિવાયના 240 પેસેન્જર મારા મગજમાંથી જતા નથી સાહેબ, કારણ કે 37 વર્ષ આ ઘટના ઘટી. બીજું તમે સમજો, 88માં જે ઘટના ઘટી હતી એ ઓપન ગ્રાઉન્ડમાં પ્લેન પડ્યું હતું, 50% કરતા વધારે લોકો કદાચ, એટલે 50% કરતા વધારે મર્યા હતા, 100% નહોતા મર્યા. આખા ઇતિહાસમાં સાહેબ એક ઘટના તપાસો કે એક જ પેસેન્જર બચી ગયો હોય. અને પછી પાછું પેલું ભગવદ્ ગીતા વાળું બી બહાર આવ્યું છે. ફાયર બ્રિગેડ, પોલીસ તંત્ર, સિવિલ તંત્ર, સરકાર, ભૂપેન્દ્રભાઈ, હર્ષ, ઋષિકેશભાઈ, સેલ્યુટ બે હાથે, 56 તોપોની સલામી કરું છું તમને. પણ શું આ થઈ ગયું? તમે શું વિચારો છો? હવે તમારે બહાર આવવાનો સમય પાકી ગયો છે. અમિત ખૂબ સુંદર કરી, પણ સાહેબ તમે બહાર આવીને તમે બોલો કે ચૂક કેવી ની ક્યાં રહી ગઈ અને થઈ ગઈ તો હવે શું? મારી પાસે શબ્દો જ નથી. તમે મને જે બોલો.
રહ્યા છે. મોટી 20 દુર્ઘટના હિતેન્દ્ર, જે આની પહેલાં જે અલગ અલગ બાબતો સામે આવી રહી છે, 20ની વાત કરીએ એમાંથી 10થી 12 જેટલા આ માત્ર આ ઘટના છે તે માત્ર એર India ની સામે આવી છે. એર India જે આપણે વાત કરી કે દેવામાં જે આની પહેલાં જે ઘટનાઓ ઘટી ત્યારબાદ તેને ટાટાને આપણે ખાનગીકરણ કરી દેવામાં આવ્યું, છતાં પણ આ જે દુર્ઘટનાઓ છે રોકાવાનું નામ નથી લઈ રહી. અત્યારે આ સૌથી મોટી દુર્ઘટના માત્ર એક જણામાં બચે છે. યોગ્ય તપાસ થવી જોઈએ, કારણ કે ટેક ઓફની 2 જ મિનિટના અંદર પ્લેન ક્રેશ થાય આવી કદાચ પ્રથમ આ ઘટના છે. યોગ્ય તપાસ કેવી રીતે થવી જોઈએ હવે, કારણ કે બ્લેક બોક્સનું ડીવીઆર કે જે હવે એટીએસના હાથે લાગી ગયું છે, ત્યારે યોગ્ય તપાસ કેવી રીતે થવી જોઈએ આ મામલાની અને કેટલી જરૂરી છે?
શિવમ પ્રશાંતભાઈ બિલકુલ સાચી વાત કરી છે. આ પ્રકારની ઘટનાઓનું વારંવાર પુનરાવર્તન થઈ રહ્યું છે. રહી વાત 88ની ઘટના ખૂબ અલગ હતી અને આજનું ભારત અલગ છે. આજે સમગ્ર વિશ્વમાં ટેકનોલોજીનો યુગ છે, તો સ્વાભાવિક છે કે આનું યોગ્ય રીતે મેન્ટેનન્સ નહીં થયું હોય તો સ્વાભાવિક છે આના માટે જવાબદાર લોકો નક્કી કરવા જોઈએ. આના માટે સરકારે એક ચોક્કસ નીતિ બનાવવી પડશે. ઝીરો ટોલરન્સની જે વાત થાય, ઝીરો કેઝ્યુઅલિટીની વાત થાય છે, એના માટે કોઈની પણ શેષ શરમ વગર સરકારે પગલાં ભરવા પડશે. કારણ કે 242 જિંદગીનો સવાલ છે. આમ તો 250 કરતા પણ વધુ લોકો જે ડોક્ટર્સ એક્સપાયર થઈ ગયા છે, જે 242 કરતા પણ વધુ લોકો છે, જે ખાસ કરીને ગુજરાતના મુસાફરો સિવાયની વાત કરીએ, એ બધાનો ગુનો શું હતો? આજે મુસાફરી જે કરે છે એનો ગુનો શું? એટલે પ્રશાંતભાઈ જે વાત કરી બિલકુલ સાચી છે, એની નક્કર તપાસ થવી જોઈએ. પરંતુ મેં આપણે કીધું ભૂતકાળમાં પણ આ પ્રકારની અનેક ઘટનાઓ બની છે, રેલ દુર્ઘટના હોય, વિમાન દુર્ઘટના હોય, આ પ્રકારની ઘટનાઓ દેશમાં વારંવાર બની રહી છે. ત્યારે સરકારે ચોક્કસ પગલાં ભરવા જોઈએ. માત્ર તપાસ કમિશનો કે ઇન્કવાયરી કમિશનો મૂકવાથી નહીં ચાલે, એના માટે સરકારે એક વ્યવસ્થિત આયોજન કરવું પડે. બીજું, આનું પ્રોપર મેન્ટેનન્સ થાય છે કે નહીં એ બધું જોવું જોઈએ. આજે એના પ્રોપર રિપોર્ટ હોવા જોઈએ. આજે સ્વાભાવિક છે કે એક એર India ના જે હવાઈ ઉડ્ડયન મંત્રી તરીકે એની પર એક રિસ્પોન્સિબિલિટી છે, એક ચોક્કસ પોલિસી બનાવવી જોઈએ. આજે એ સ્થિતિ નથી. આજે 88ની સ્થિતિ, ભૂતકાળની સ્થિતિ અલગ હતી. આજે ટેકનોલોજીમાં બધું જ પોસિબલ છે. આજે આ એર India નું જે પ્લેન હતું એની ખામી શું છે તે જો પ્રોપર રીતે મેન્ટેનન્સ થયું હોત તો જાણી શકાયું હોત. એની મેન્ટેનન્સની જવાબદારી કોની હતી એ પણ તપાસ થવું જોઈએ. હવે પાયલોટ તો આ દુનિયામાં નથી, પણ તો બાકીના લોકોએ શું કર્યું, જેમની રિસ્પોન્સિબિલિટી મેન્ટેનન્સ કરવાની, એની બી તપાસ થવી જોઈએ. તમામ જે અધિકારીઓ જવાબદાર હોય એ તમામ લોકોને જેલ ભેગા કરવા જોઈએ. નહીં તો ભૂતકાળમાં અમદાવાદમાં ઘટનાઓ બની છે, આજે તમે રાજકોટમાં ઘટના બની છે, આજે સુરતમાં અગ્નિકાંડ બન્યા છે. પછી સ્વાભાવિક છે આ પ્રકારના જે આરોપીઓ હોય છે છૂટી જતા હોય છે. તો એના માટે એક સરકારે નીતિ નિયમો બનાવવા જોઈએ અને નીતિ નિયમોમાં બાકોરા ના પાડવા જોઈએ. આજે અમદાવાદ એરપોર્ટની બાજુની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટની આજુબાજુ ખૂબ મોટા પાયે ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે, જે પણ જોખમી સાબિત થવાના છે. આજે કોઈ પણ જાતની પરવાનગી વગર અમદાવાદ એરપોર્ટની આજુબાજુ બાંધકામો થઈ રહ્યા છે, એ તમામ પરવાનગી વગર મોટા પાયે થયા છે. તો સ્વાભાવિક છે કે બાજુમાં એરપોર્ટ હોય, એરપોર્ટ ઓથોરિટીની મંજૂરી વગર ઘણા બધા થયા છે, તો એ મંજૂરીઓ નથી આપી તો આવા બાંધકામો થયા, જે પણ કેટલાક અંશે જવાબદાર રહેવાના છે. સ્વાભાવિક છે કે એના કારણે પણ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થતી હોય છે. પરંતુ આ જે એરક્રાફ્ટ હતું એ એરક્રાફ્ટને એન્જિનમાં ખામી હતી કે શું હતું, આજે એને મેન્ટેનન્સમાં કોણે ધ્યાન આપ્યું કે ના આપ્યું, એ તમામ સામે પણ પગલાં ભરવા જોઈએ. એમની સામે ક્રિમિનલ ઓફેન્સ લાગુ પડવો જોઈએ ને આવા લોકોને ફાંસીએ લટકાવવા જોઈએ, તો જ ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ બનશે. આ માત્ર એર India પૂરતી વાત નથી, કોઈ પણ નાગરિક હોય જો દેશની જનતા સાથે ખોટું કરો તો એની સામે ફાંસી લટકાવવાની સજા ની જોગવાઈઓ પણ થવી જોઈએ. પરંતુ કમનસીબે ક્યાંક ને ક્યાંક માલે તુજા લોકો હોવાના કારણે, સરકાર પર નીતિઓ પર પ્રભાવિત કરવાના કારણે કોર્પોરેટ કંપનીઓના જે સીઈઓ કક્ષા લોકો, ડાયરેક્ટર કક્ષા લોકો કે જેમની જવાબદારી હોય છે એવા લોકો બચી જતા હોય છે.
જી પ્રશાંતભાઈ, હા
ભૂતકાળની વાત કરીએ, ભૂતકાળમાં લાલ બહાદુર શાસ્ત્રી રેલવેના મંત્રી હતા તો એમને તાત્કાલિક રાજીનામું
બિલકુલ
જી પ્રશાંતભાઈ, આગળ જે આપણે વાત કરી હમણાં જે રેલવે મંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું, પોતાની જે જવાબદારી સ્વીકારીને એની વાત આપણે કરી, પરંતુ અત્યારે સુબ્રમણ્યમ સ્વામીનું જે નિવેદન બહાર આવી રહ્યું છે, અત્યારે મીડિયામાં જે ચર્ચા ચાલી રહી છે, જે તથ્ય કેટલું છે તે તો આપણે ચકાસીશું, પરંતુ આ નિવેદન તેમનું કહેવું છે કે પહેલાં તો રાજીનામા લેવા જોઈએ, જે નાગરિક ઉડ્ડયન મંત્રી છે તેમના છે, પ્રધાનમંત્રી છે, ગૃહમંત્રી છે, રાજીનામા લો ત્યારબાદ જો તપાસ કરવામાં આવે તો યોગ્ય તપાસ થશે.
જી.
આ પ્રકારનું નિવેદન સુબ્રમણ્યમ સ્વામી દ્વારા જે આપવામાં આવ્યું છે, આપના કદાચ ધ્યાને આવ્યું હોય, શું કહેશો?
એટલે મેં શું કીધું, ક્યારેક ને ક્યારેક તમારે જવાબદારી સ્વીકારવી પડશે. હવે આજે માત્ર સોફી સોફી બોલીને જનતાનો બીજી રીતે વિશ્વાસ જીતી અને તમે આગળ ચાલો એ કેટલું યોગ્ય છે? તમારા ટેન્યોરમાં થયું છે. આજે શિવમ, તારા ટેન્યોરમાં કંઈ થાય તો તું એને જસ્ટિફાઈ કરે અલગ વસ્તુ છે, પણ એની સામે થયું છે તો ઘટના તો ઘટી છે ને, એ ઘટનાને સ્વીકારવી ને. આજે આટલી મોટી ઘટના ઘટી ગઈ, અમદાવાદની માથે કલંક લાગી ગયું કહેવાય સાહેબ, આવનારા 100 વર્ષ સુધી કે આવું એક પ્લેન ક્રેશ થયું હતું, 50 ડોક્ટરોનો જીવ લઈ લીધો, એટલે બહારની વ્યક્તિનો જીવ લઈ લીધો, 242 તો લીધો જ. અને અત્યારે હવે વિજય રૂપાણી અંદર હતા એટલે આ વધારે હાઈ પ્રોફાઇલ કેસ બની જાય છે. બાકી કદાચ આ 200 પેસેન્જરો ભૂલાઈ જાત 2 દિવસમાં અને લોકો સંવેદના ભૂલી જાત. આ વિજય રૂપાણી હું ઈચ્છતો નતો કે આમાં હોય, અને મને તો મેં કીધું બહુ દુઃખ થયું કે હજી વિજય આપણને જતા નથી મગજમાંથી, કે બહુ બધી આપણી એમનું કમ્યુનિકેશન હતું. એ સિવાય હું તમને બીજી એક વાત કરું કે બે જ પ્રકારના ઇન્ટરનેશનલ ફ્લાઇટ છે, બોઈંગ અને એરબસ. આ એરબસ નવું છે, બોઈંગ જૂનું ચાલે છે, આ બોઈંગ હતું. મને જે મેસેજ મળ્યા છે કે બ્રિટિશ કમિશન તરફથી જે ટીમ આવવાની છે એરબસની આવવાની છે, એટલે એ લોકો કંઈ પોલિટિકલ ગેમ કરવા નથી આવતા, પોલિટિસાઇઝ કરવા નથી આવતા મેટરને, પણ હ્યુમન વેલ્યુ ફર્સ્ટ એમના માટે પ્રાયોરિટી છે. જેમ આપણે રાષ્ટ્ર પ્રથમની ભાવના છે એમ એમના માટે હ્યુમન લાઈફ એક એવી મોટી ભાવના છે. એટલે એક્ટિવ થયા કે મારા 50 બ્રિટિશ સિટીઝનો કેમના ગુજરી જાય એની આપણે તપાસ થઈ, એની પાછળ આપણે એનાલિસિસ કરવું પડે, એટલા માટે ટીમ આવી રહી છે. એ અહીંયા આવીને બોઈંગની માથે માછલા નહીં ધોવે કે બોઈંગ જ બોગસ હતું, આમ હતું, એનો રિપોર્ટ આવે ને એ બી એકવાર વાંચજો, કારણ કે એ તો મૂકશે, પબ્લિશ મૂકશે. એમ હવે આપણે બધું જે થવાનું હતું થઈ ગયું, સરકારે જે કામ કરવું હતું એ કરી લીધું, 108 ને થકી સિવિલ હોસ્પિટલને આખી ખડે પગે ઊભી કરી દીધી, સરકારી એમ્પ્લોયની રજા કેન્સલ કરી નાખી, સિવિલમાં ટોળે ટોળા ઉમટવા માંડ્યા, વોલેન્ટરી કામ ચાલુ થઈ ગયા, સેવા ચાલુ થઈ ગઈ, જનતાનો સપોર્ટ મળવા માંડ્યો. પણ આ ચક્કરમાં તંત્ર ક્યાં છે? આ ચક્કરમાં દર તંત્રને બાજુ પર મૂકી દઈએ એ ના ચાલે ને. અને આ જવાબદારી છેલ્લે એમ આજે એવિએશનની વાત કરી તો ઘટના ઘટી છે એર India. સૌથી પહેલા તો એર India તમારું પોતાનું હતું, તમારો દીકરો હતો, એને તમે પરણાઈને ઘર જમાઈ કરી દીધો ટાટાનો. હવે એક બતાવો, બીજા બધા કન્ટ્રીઝમાં આ એક સિવિલ એવિએશનનો નિયમ છે. આજે પહેલો દિવસ છે એટલે હું બીજી વાર તમને વધારે ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કરીશ કે સિવિલ એવિએશનનો એક એવો નિયમ છે કે કમ્પલસરી દેશે એક ચલાવવાનું. આ કેમ એર India શરૂઆતમાં આપણે ચાલુ કર્યું હતું જવાહરલાલ નહેરુના ટાઈમે, કે દરેક દેશે પોતાનું એક એરલાઇન્સ ચાલુ કરવાની, જે અલગ અલગ બાયલેટરલ જે સંધિઓમાં પોતપોતાના વિમાનો લોકો વાપરી શકે, દેશની વિદેશ યાત્રા કરી શકે. પછી એમ ખોટ ચાલુ થઈ, કારણ કે ભારત સમૃદ્ધ નહોતો સાહેબ, 55, 56, 60માં આપણી પાસે પૈસા જ નહોતા, એટલે ટાટા એને ટેક ઓવર કરવાની માંગ મૂકી હતી જે તે વખતે કે આ અમને આપ સોંપી દો, અમે એને સારી રીતે ચલાવીશું, બીજા દેશોમાં પણ લઈ જઈશું. આપણી પાસે પૈસા નહોતા સાહેબ, એટલે આપણે એને સોંપ્યું. વળી પાછું એને આપણી જોડેથી, આપણે એની જોડેથી લઈ લીધું સરકારે 1983માં કે 88માં, મને એક્ઝેક્ટ ડેટામાં ક્યાંક ખોટો છે.
પાછું ચલાવ્યું આપણે. એ ચલાયા પછી તો પછી શું ફરજ પડી આપણને પાછી આપવાની? આપણે જ લોકો બીઇંગ અ પેસેન્જર ખૂબ ગાળો દીધી, અરે યાર એર India તો સરકારી તંત્ર જેવું છે, એમાં તો આમ હોય, એર હોસ્ટેસ ને પાયલોટ બધા ઓલ્ડ એજેડ હોય છે, સિનિયર સિટીઝન હોય છે, પણ સરકાર ચલાવતી હતી. અત્યારે જેમ સિવિલ હોસ્પિટલ સરકાર ચલાવે છે, તો એવું તે શું થયું રાતોરાત કે તમારે એને ટાટાને સોંપી દેવું પડ્યું? અને હવે ટાટાએ ન નિભાઈ શક્યું તો આ સિવાય ટાટાની બીજી અલગ એરલાઇન્સ ચાલે છે, એ તો ખૂબ જ સરસ ચાલે છે. ઇન્ડિગો પણ એમની છે, તારા પણ એમની છે. તો સાહેબ એમાં ક્યારેય કોઈ ઊની આંચ નથી આવતી. અને જે વિડીયો ફરી રહ્યો છે એક પેસેન્જરનો કે એર India માં ભરાઈ ગયા અને પવન ખાઈએ છે, એના પેલા સિક્યુરિટી પેજથી, આના કરતા આપણે ઇન્ડિગો બુક, તો સાહેબ ઇન્ડિગો એનું જ છે, ટાટાનું જ છે. ઇન્ડિગો કોનું છે? જો એર India એટલે વિસ્તારા એ સારી રીતે ચલાવી શકતું હોય, એ ઇન્ડિગો સારી રીતે ચલાવી શકતું હોય, તો આ જ વ્યક્તિ એર India કેમ ના ચલાવી શક્યું? અને એર India માં આટલી મોટી ઘટના ઘટવાની છે, પાયલોટ તરફથી આશંકા વ્યક્ત કરી રહી છે. બીજી એક સામાન્ય વાત, હવે જનતા શક્તિ ઓછી થઈ ગઈ છે. તમને 10 મિનિટ માટે એરપોર્ટ પર બેસાડવામાં આવે વધારે તમારા સમય કરતા, તો તમે પોતે જ વિડીયો બનાવી અને વાયરલ કરવાનો પ્રયત્ન કરશો કે આ એરલાઇન છે, વેઇટિંગમાં બેસાડી દીધા છે, ફ્લાઇટ ઉપાડતા નથી, ટાઈમ થઈ ગયો, અડધો કલાક ડિલે ચાલે છે. હવે એ અડધો કલાક કદાચ સાચી ટેકનિકલ મેટર હોય તો મારે તમારે સમજવું પડે કે આ ટેકનિકલ મેટર છે, તકલીફ છે, ફ્યુઅલ નથી, મેન્ટેનન્સમાં પ્રોબ્લેમ છે, તો આપણે સહન શક્તિ રાખીને 15 મિનિટ બેસી રહેવું જોઈએ. એ 15 મિનિટમાં આપણે આખું ગામ ગાંડું કરી નાખશું, આવું તો ચાલતું હશે, પૈસા લો છો પણ રાઈટ ટાઈમે ઉપડતા નથી, તમને ટાઈમિંગના ઠેકાણા, સેન્સિટિવિટી, આ બ્લા બ્લા બ્લા. એટલે જનતાની પણ કંઈક સહન શક્તિ. આ ટેક ઓફ કરવા માટેનું એક પ્રેશર મને એ પણ લાગે છે કે એરલાઇન્સ વાળાને પ્રેશર એવું હતું કે જો હવે આને ના આજે નહીં ઉપાડીએ અને આ ફ્લાઇટ જો આપણે કેન્સલ કરશું અને પેસેન્જરો રજડી પડશે તો એરપોર્ટ પર આપણી માથે રોજડી બોલાવશે અને વિડીયો વાયરલ ઇમ્પ્રેશનની ફેરવી નાખશે. એટલે એ પ્રેશરમાં પણ એમણે ક્યાંક ઉપાડ્યું છે.
એ વાતો અત્યારે સામે આવી રહી છે, પરંતુ તેની સાથે હવે ડીવીઆર મળ્યું છે અને ત્યારબાદ હવે યુકેથી પણ જે ટીમ આવી છે આ બાબતની ખાસ કરીને તપાસ થશે અને આગળની વિગતો બહાર આવશે. આ તમામની વચ્ચે સિવિલ હોસ્પિટલમાં મૃતદેહ સોંપવાની જે પ્રક્રિયા છે તે પણ હાથ ધરાઈ છે. ડીએનએ સેમ્પલ અત્યાર સુધી 200થી વધારે, 210 જેટલા લોકોના જે સ્વજનોના ડીએનએ પણ લઈ લેવામાં આવ્યા છે અને આ પ્રક્રિયા આગળ વધારવામાં આવી રહી છે. આગળ હવે કઈ રીતની તપાસ થાય છે અને શું ખુલે છે આ મામલામાં તે પણ ચોક્કસથી જોવું રહેશે. મારી સાથે જોડાયા પ્રશાંતભાઈ ગઢવી, આપનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.